મહેસાણાના કડીમાં અંડરપાસની અંદર પાણી ભરાવાથી થતી હાલાકી અને મોતના મુદ્દે કડી તાલુકા જન આંદોલન સમિતિ આંદોલન શરૂ કર્યું. માત્ર બે ઇંચ વરસાદની અંદર અંડરપાસમાં પાણી ભરાઈ જતાની સાથે જ જેનાથી શહેર અને તાલુકાના નાગરિકોને મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે વારંવાર રજૂઆત છતાં પણ નિરાકરણ ન આવતા લોકોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. નાગરિકોએ પાંચ માંગણીઓ સાથે આવેદનપત્ર સુપરત કર્યું છે અને જેની અંદર ત્રણ અંડરપાસની અંદર પંપ, કડી થોડ રોડ પર હંગામી ફાટક, સ્કૂલ સમયે ભારે વાહનોની પ્રવેશ બંધી, ઓવરબ્રિજ નિર્માણ અને બિસ્માર રસ્તાઓનું સમારકામ તે અંતર્ગત સામેલ છે.
આજે આ બે દિવસ પહેલા બે એક દોઢ બે ઇંચ વરસાદ પડવાના કારણે કડીમાં જે ભારે ટ્રાફિક થઈ ગયો, એના કારણે ડૉક્ટરો, દર્દીઓ, વાહન ચાલકો કે કડીના વેપારીઓ કે નગરજનોને જે હાલાકી ભોગવવી પડી, એના સોલ્યુશન તાત્કાલિક લાવવા માટે એક આવેદનપત્ર આપવા આવ્યા છે.